પોલીસની અંદર રહેલો માણસ જો જીવતો હોય તો પછી આ પોલીસવાળો જે કામ કરે તે કમાલ કરે છે. ઘટના બે હજાર બારની છે. બે હજાર બારમાં સુરેન્દ્રનગરની એમબીબીએસ કોલેજમાં ભણતો મોહિત મકવાણા નામનો યુવાન ગુમ થાય છે. તેની કોઈ ભાળ મળતી નથી. મામલો હાઈકોર્ટ પહોંચે છે, મામલો સીઆઈડી ક્રાઇમ પહોંચે છે, પણ એક પોલીસ અધિકારીના મનમાં પેલો માણસ જીવતો હતો અને તેણે જે કામ કર્યું, સાડા સાત વર્ષ પછી ગુમ થયેલા એક યુવાનને શોધી કાઢ્યો. આ એક રોમાંચક કથા છે. આપણને એવું લાગે કે આ કોઈ ફિલ્મી કથા છે, પણ આ વાસ્તવિક કથા છે. આ ગુજરાત પોલીસના એ બહાદુર અને માનવતાભર્યા કામ કરનાર અધિકારીની કથા છે. ચાલો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ અને તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. અમે નક્કી કર્યું છે કે crime story by Prashant દયાળમાં અમે તમને રોજ એક બહાદુર પોલીસ અધિકારીની, તેના ઇન્વેસ્ટિગેશનની, તેના સારાપણાની, તેની પ્રમાણિકતાની અને તેનામાં રહેલા ઈશ્વરીય તત્વની વાત કરતા રહીશું. ઘટના બે ફેબ્રુઆરી બે હજાર બારની છે. બે હજાર બારની અંદર સુરેન્દ્રનગરની શિવશા મેડિકલ કોલેજમાં મોહિત મકવાણા નામનો ત્રીજા વર્ષમાં એક યુવાન અભ્યાસ કરી રહ્યો હતો. આમ તો તે જુનાગઢ પાસે આવેલા એક નાનકડા ગામમાંથી આવતો હતો, દલિત પરિવારમાંથી આવતો હતો. પરિવાર ગરીબ હતો, પણ તેમના સ્વપ્ન મોટા હતા. ગરીબીમાં ઉછરેલા મા બાપે નક્કી કર્યું કે અમે ભલે ગરીબ રહ્યા પણ અમારા દીકરાને ગરીબ ન રહેવું પડે, માટે પેટે પાટા બાંધી દીકરાને ભણાવ્યો અને એમબીબીએસમાં એડમિશન અપાવ્યું. પણ ખબર નહોતી કાલે શું થવાનું છે. તારીખ બે ફેબ્રુઆરી બે હજાર બારના દિવસે માતા પિતા પોતાના દીકરાને રોજ પ્રમાણે ફોન કરે છે, પણ મોહિતનો ફોન સ્વિચ ઓફ આવે છે. આખરે ડરી ગયેલા મા બાપ જુનાગઢથી પહોંચે છે સુરેન્દ્રનગર, પણ સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજમાં મોહિત મળતો નથી. તે જે હોસ્ટેલમાં રહેતો હતો ત્યાં જાય છે, ત્યાંથી ખબર પડે છે કે મોહિત તો છેલ્લા બે ત્રણ દિવસથી આવતો નથી. મિત્રોને કહીને નીકળ્યો હતો કે ગામ જઉં છું, પણ ગામ પણ પહોંચ્યો નહોતો અને હોસ્ટેલમાં પણ નહોતો. માતા પિતા પહોંચે છે સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશનમાં અને વિનંતી કરે છે અધિકારીને, અમારો દીકરો ખોવાયો છે. દીકરાની ઉંમર એકવીસ વર્ષ છે. કાયદાની જોગવાઈ એવી છે કે જો સગીર વયની વ્યક્તિ હોય પછી એ દીકરો હોય કે દીકરી હોય તો અપહરણનો ગુનો નોંધવો પડે, પણ સગીર ન હોય તો જાણવા જોગ નોંધાય છે, કારણ કે કોઈ પુખ્ત વયની વ્યક્તિ જો ગાયબ થઈ જાય તો પોતાની ઈચ્છાથી થાય છે એવું કાયદો માને છે. એટલે મોહિતની જાણવા જોગ ફરિયાદ નોંધાય છે. Surendranagar પોલીસ પોતાની તપાસ કરે છે, સીસીટીવી કેમેરા તપાસે છે, પણ બધું જ શૂન્ય હતું. ક્યાંય મોહિતનો પત્તો લાગી રહ્યો નહોતો. જુનાગઢથી આવેલા મા બાપ આંખમાં આંસુ સાથે સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશનના રોજ ધક્કા ખાય છે. પોલીસ અધિકારીઓ પણ સમજતા હતા એક માતા પિતાની વેદના, પણ કરે શું, શોધવો ક્યાંથી? કારણ કે મોહિતનો ફોન પણ સ્વિચ ઓફ હતો. ફોન ચાલુ હોત તો ટ્રેકિંગમાં મૂક્યો હોત, સર્વેલન્સમાં મૂક્યો હોત અને મોહિત સુધી પોલીસ પહોંચી હોત. પણ અત્યારે પોલીસને એવું લાગી રહ્યું હતું કે મોહિતે જાતે જ પોતાનો ફોન સ્વિચ ઓફ કર્યો એટલા માટે કે તેના સુધી કોઈ પહોંચી શકે નહીં. ભારતની આ સવાસો કરોડ વસ્તીની અંદર એક માણસને શોધવો કોઈ સહેલું કામ નથી. Surendranagar પોલીસ મોહિતનો પત્તો મેળવવામાં નિષ્ફળ જાય છે. ત્યારે મા બાપ પહોંચે છે ગુજરાત હાઈકોર્ટ અને ગુજરાત હાઈકોર્ટને વિનંતી કરે છે, અમે ફરિયાદ તો કરી છે સાહેબ, પણ અમારો દીકરો મળતો નથી. અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, અમારા દીકરાને પાછો લાવો. હાઈકોર્ટ પણ આ માતા પિતાની વેદના સમજે છે અને એટલે જ ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને મોહિતને શોધી લાવવા આદેશ કરે છે. સમય બે હજાર બારનો હતો ત્યારે ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં આઈજીપી તરીકે સુભાષ ત્રિવેદી ફરજ બજાવતા હતા. સુભાષ ત્રિવેદી ગુજરાત હાઈકોર્ટના કાગળો સંભાળી લે છે અને પછી પોતાના તાબામાં રહેલા DySP જુગલ પુરોહિતને બોલાવે છે. જુગલ પુરોહિત બે હજાર એકમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ગુજરાત પોલીસનો હિસ્સો થાય છે, પછી પોલીસ ઇન્સ્પેક્ટર થાય છે અને બે હજાર બારમાં તે DySP તરીકે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવી રહ્યા હતા. આઈજીપી સુભાષ ત્રિવેદી તપાસના કાગળો જુગલ પુરોહિતને સોંપે છે અને આદેશ કરે છે કે ભારતમાં જ્યાં પણ જવું પડે ત્યાં જાઓ, પણ મોહિત મકવાણા મારે જોઈએ છે. જુગલ પુરોહિત પોતાની ટીમોને તૈયાર કરે છે, માતા પિતા પાસેથી વિગતો લે છે, સુરેન્દ્રનગર ધામા નાખે છે. સુરેન્દ્રનગર પોલીસે જે કંઈ પુરાવા એકત્ર કર્યા હતા તેને ફરી એક વખત જોઈ જાય છે. જુગલ પુરોહિતની ટીમ ક્યારેક મધ્યપ્રદેશ જાય છે, ક્યારેક રાજસ્થાન જાય છે, ક્યારેક મહારાષ્ટ્ર જાય છે, પણ મોહિત મકવાણાનો ક્યાંય પત્તો લાગતો નથી. મોહિત મકવાણાના માતા પિતા રોજ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં આવે છે અને એવો તબક્કો આવે છે કે જ્યારે જુગલ પુરોહિત મોહિત મકવાણાના માતા પિતાને જુએ ત્યારે તેમના ગાત્રો થીજી જાય છે. તે પોલીસ અમલદાર તો હતા, પણ તેમની અંદર રહેલો માણસ લાચાર અનુભવી રહ્યો હતો કે હું એક માતા પિતાને પોતાનો દીકરો પાછો અપાવી શકતો નથી. સમયનું ચક્ર આગળ વધે છે, મહિનાઓ અને વર્ષો વીતતા જાય છે અને બે હજાર અઢારની અંદર જુગલ પુરોહિતની બદલી જુનાગઢના માંગરોળ ડિવિઝનમાં થાય છે. એટલે હવે મોહિત મકવાણા કેસની તપાસ જુગલ પુરોહિત પાસે રહી નહોતી. જુનાગઢ પહોંચેલા માંગરોળમાં પોતાનો હવાલો સંભાળ્યા પછી હજી થોડા જ દિવસ થયા હતા ત્યાં એક દંપતી માંગરોળ ડિવિઝનના પગથિયા ચડી રહ્યું હતું. જુગલ પુરોહિત તેમનો ચહેરો જોતા જ સમજી જાય છે, યાદ આવે છે અને જુગલ પુરોહિતની આંખોમાં પણ પાણી આવે છે. આ એ જ મા બાપ છે જે સીઆઈડી ક્રાઇમમાં ધક્કા ખાતા હતા. પણ આ એક સંજોગ હતો કે માંગરોળ ડિવિઝનની અંદર જ મોહિત મકવાણાનું ગામ હતું, એટલે આ માતા પિતા હવે માંગરોળ ડિવિઝનમાં આવે છે. તે જુગલ પુરોહિતને પોતાની વાત, પોતાની કથા અને પોતાના દુઃખો ફરી કહે છે. જુગલ પુરોહિત પાસે સાંભળવા સિવાય કોઈ વિકલ્પ નહોતો. કારણ એવું હતું કે મોહિતની તપાસ પહેલાં Surendranagar પોલીસ અને પછી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી. તેમના તાબામાં જુનાગઢ હતું, પણ જુનાગઢમાં ગુનો નોંધાયો નહોતો, એટલે નિયમ પ્રમાણે તપાસ કરી શકાય નહીં. પણ આ માતા પિતાને નિયમોની ખબર નહોતી. માતા પિતાને તો એટલી જ ખબર હતી કે ખાખીમાં રહેલો પેલો પોલીસ અમલદાર ગમે ત્યાંથી મારા દીકરાને શોધી કાઢશે. પણ જુગલ પુરોહિત લાચાર હતા. પણ આ માતા પિતાની પીડા અને વેદના જોઈ તે પોતાના એસપીનો સંપર્ક કરે છે અને એસપીને વિનંતી કરે છે કે સર, ગુનો તો સુરેન્દ્રનગરમાં બન્યો છે, જાણવા જોગ સુરેન્દ્રનગરમાં નોંધાય છે અને તપાસ CID crime બ્રાન્ચે કરી છે, આપણા તાબાના વિસ્તારમાં કંઈ બન્યું નથી.
Yes, sir. The investigation is underway. We have deployed all available will
પણ એક દુઃખી મા બાપની વિનંતી છે, મને એવું લાગે છે મારે આ તપાસમાં ઝંપલાવવું જોઈએ. એસપી લીલી ઝંડી આપે છે એટલે તપાસનો દોર શરૂ થાય છે. પણ કરમની કઠિનાઈ એવી હતી કે ત્યારે જ કોરોના ફાટી નીકળે છે અને પોલીસ બંદોબસ્તમાં લાગી જાય છે. આ પહેલી એવી કુદરતી આફત હતી જેમાં માણસ બચાવવાનું કામ પોલીસના ભાગે આવ્યું હતું. જેડી પુરોહિત અને તેમનો સ્ટાફ માંગરોળ વિસ્તારમાં લોકો બહાર ના નીકળે, લોકો રસી લે તેના માટે દોડધામ કરી રહ્યા હતા. પણ ત્યારે પણ પેલા મા બાપ તો રોજ ધક્કા ખાતા હતા કે અમારો દીકરો અમને પાછો અપાવો સાહેબ. મા બાપને રોજ જોતા જેડી પુરોહિતને એક દિવસ એક વિચાર આવ્યો, કારણ કે કોરોનાનો સમય હતો. તેમને વિચાર આવ્યો કે મોહિત પહેલા જીવે છે કે નહીં તેની તપાસ તો થવી જોઈએ, કારણ કે વર્ષોના વાણા વહી ગયા હતા, લગભગ સાત વર્ષ થઈ ગયા હતા, પણ હજી મોહિતનો કોઈ પત્તો નહોતો. એટલે મોહિત જીવે છે કે મૃત્યુ પામ્યો એ જાણવું પણ જરૂરી હતું. આ જ વિચારમાંથી એક નવો વિચાર સ્ફુરે છે કે જો મોહિત જીવતો હશે તો અત્યારે આખા દેશની અંદર કોરોનાનું રસીકરણ ચાલી રહ્યું છે, મોહિતે રસી લીધી હશે, એટલે કે વેક્સિન લીધી હશે. જુગલ પુરોહિત મોહિત મકવાણાના પિતા પાસે મોહિતનું આધાર કાર્ડ મંગાવે છે અને આધાર કાર્ડ લઈ જેડી પુરોહિત આરોગ્ય અધિકારી પાસે પહોંચે છે અને એક વિનંતી કરે છે કે મારે એક તપાસ કરવી છે, આ આધાર કાર્ડ છે, આ આધાર કાર્ડને આધારે મારે જાણવું છે કે આ વ્યક્તિએ રસી લીધી છે કે નહીં. આરોગ્ય અધિકારી પોતાની સિસ્ટમમાં આધાર કાર્ડનો નંબર રાખી ચેક કરે છે અને સ્ક્રીન ઉપર જે આવે છે એક મોટો ચમત્કાર હતો. જુગલ પુરોહિતની આંખમાં ફરી પાણી આવે છે, કારણ કે મોહિત જીવે છે અને મોહિતે મુંબઈના થાણા વિસ્તારમાં વેક્સિન લીધી હોવાના પુરાવા મળે છે. આ એક મોટો ચમત્કાર હતો અને ચમત્કાર એટલા માટે પણ હતો કે કેટલાક સંજોગો એવા નિર્માણ થયા કે જેડી પુરોહિતે જ પહેલાં સીઆઈડી ક્રાઇમમાં તપાસ કરીને પછી જુનાગઢમાં તે પહોંચે છે અને ત્યાં જે પુરાવો મળ્યો કે મોહિતે વેક્સિન લીધી છે. ઈશ્વરનો જેડી પુરોહિતે આભાર માન્યો કે મોહિત જીવે છે તો હવે હું એને શોધી કાઢીશ. તે પોતાની ટીમોને રવાના કરે છે મુંબઈ અને મુંબઈ ગયેલી ટીમોને સૂચના આપે છે કે થાણે વિસ્તારમાં આવેલી જેટલી પણ બેંકો છે બધામાં જ ચેક કરો આ આધાર કાર્ડને આધારે કે મોહિત મકવાણાનું કોઈ બેંક એકાઉન્ટ છે. ત્યાં ગયેલો સ્ટાફ પોતાની લાચારી દર્શાવતા એવું કહે છે કે મુંબઈનો થાણા વિસ્તાર ખૂબ મોટો છે, અનેક બેંકો આવેલી છે, સરકારી અને ખાનગી, અને તેની અનેક બ્રાન્ચો છે. જેડી પુરોહિત કહે છે તકલીફ પડશે પણ શોધવું તો પડશે. એટલે જુનાગઢ પોલીસનો જે સ્ટાફ થાણે પહોંચ્યો હતો તે આધાર કાર્ડ લઈ એક પછી એક બધી જ બેંકોમાં તપાસ કરી રહ્યો હતો, દિવસો પસાર કરી રહ્યો હતો અને ત્યારે એક રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું મળે છે કે મોહિત મકવાણાનું ખાતું આ બેંકમાં છે. ત્યાં એક રજિસ્ટર મોબાઈલ નંબર પણ હતો. મોહિતે જ્યારે સુરેન્દ્રનગર છોડ્યું ત્યારે પોતાનો ફોન સ્વિચ ઓફ કર્યો હતો. જ્યારે બેંકમાંથી જે નંબર મળ્યો તે એક નવો મોબાઈલ નંબર હતો. બસ આ બીજી કડી બહુ મહત્વની સાબિત થઈ. જેડી પુરોહિત મોહિત મકવાણાના માતા પિતાને લઈને મુંબઈ પહોંચે છે, પોતાના સિનિયર અધિકારીઓને જાણ કરે છે. સિનિયર અધિકારીઓ મુંબઈના પોલીસ કમિશનરને વિનંતી કરે છે અને જે મોબાઈલ નંબર આવ્યો હતો તેને ટ્રેકિંગમાં મૂકે છે. ત્યારે આ નંબર મુંબઈના અંબરનાથ વિસ્તારમાં એક્ટિવ હોવાનું ખબર પડે છે. જુગલ પુરોહિત પોતાની ટીમ અને મોહિતના માતા પિતાને લઈને અંબરનાથ વિસ્તારમાં પહોંચે છે. ત્યાં એક ફ્લેટનું લોકેશન આવી રહ્યું હતું. દરવાજો નોક કરવામાં આવે છે.
બધાની જ નજર દરવાજા તરફ હતી અને અચાનક દરવાજો ખુલે છે. તેની પાછળ એક યુવાન હતો. મોહિતના માતા પિતા તેને જોઈને ચોધાર આંસુએ રડે છે, કારણ કે તે મોહિત હતો. મોહિત ગયો તેને બરાબર સાડા સાત વર્ષ થયા હતા, પણ જુગલ પુરોહિતની મહેનત અને ઈશ્વરની કૃપા મોહિતની સામે હવે તેના માતા પિતા હતા. મોહિત ગયો ત્યારથી મોહિતની માતાએ બાધા રાખી હતી કે જ્યાં સુધી મારો દીકરો મળશે નહીં ત્યાં સુધી હું પગમાં ચંપલ પહેરીશ નહીં. ઉઘાડા પગે જુનાગઢથી મોહિતની માતા આવી હતી અને ત્યાં માતા પિતા અને પુત્રનું મિલન થાય છે. બધા જ ચોધાર આંસુએ રડે છે, સાથે રહેલા કર્મચારીઓ પણ રડે છે. કોઈ ત્રાસવાદીને પકડવા કરતા, કોઈ ગુંડાને પકડવા કરતા તેમને લાગ્યું કે પોલીસમાં આવ્યા પછી સૌથી મોટું કામ કર્યું હોય તો આ હતું. તેમને લાગ્યું જગતમાં જન્મ્યા છીએ તે સાર્થક થયું છે, કારણ કે સાડા સાત વર્ષ પછી તેમને મોહિત મળ્યો હતો. હવે મોહિતની કહાની, મોહિતની જુબાની પોલીસ સાંભળે છે. મોહિત એમબીબીએસમાં ભણી રહ્યો હતો, પણ એટીકેટી આવી રહી હતી. તે દુઃખી હતો. તેને હતું કે મારાથી એમબીબીએસ પૂરું નહીં થાય. બીજી તરફ ચિંતા હતી કે પેટે પાટા બાંધી ગરીબીમાં મા બાપ જ્યારે મને ભણાવવાનો પ્રયત્ન કરે છે, પૈસા નથી મા બાપ પાસે, અને જો હું એમબીબીએસ નહીં થઉં તો મા બાપ દુઃખી થશે. આ ડરમાં મોહિત મકવાણા એમબીબીએસ કોલેજમાંથી નીકળે છે, પોતાનો ફોન સ્વિચ ઓફ કરે છે અને નક્કી કરે છે કે હવે મા બાપને ભૂલી જઈશું, અલવિદા કહી દઈશું. અને તે પહોંચે છે મુંબઈ. મુંબઈના એક ઇલેક્ટ્રિક સ્ટોરમાં તે નોકરીએ લાગે છે. મુંબઈના ઇલેક્ટ્રિક સ્ટોરમાં તે નોકરીએ લાગે છે. બસ ત્યાં જ રહે છે, દુકાનની બહાર તે સૂઈ જાય છે. આમ કરતાં કરતાં વરસ દોઢ વરસ પસાર થયું. તેની પાસે અઢી લાખ રૂપિયા જેવી બચત પણ ભેગી થઈ હતી, પણ તેની પાસે બેંક ખાતું નહોતું. એટલે એક દિવસ તે ચાલતો ચાલતો થાણે વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે તે ત્યાં અનાથ આશ્રમ જુએ છે. અનાથ આશ્રમમાં રમી રહેલા બાળકોને જુએ છે અને બાળકો વિશે તે વિચાર કરે છે કે મારી પાસે તો મા બાપ છે, જીવે છે, જુનાગઢમાં છે, આમને તો કોઈ મા બાપ જ નથી. બસ તેનું હૃદય દયાથી ઉભરાઈ જાય છે અને પોતાની પાસે રહેલા અઢી લાખ રૂપિયા તે આશ્રમમાં દાન કરી આગળ નીકળી જાય છે. ઈશ્વરને તમારી મદદની જરૂર નથી, પણ ઈશ્વર તમારી દાનત જુએ છે. જો તમે આપવા તૈયાર હોવ તો ઈશ્વર પણ છપ્પર ફાડીને મદદ મોકલવા માટે તૈયાર હોય છે.
અનાથ આશ્રમમાં જે મોહિત મકવાણાએ દાન કર્યું એના પછી એનો જિંદગીનો એક નવો ટર્નિંગ પોઈન્ટ આવવાનો હતો. તેને મુંબઈના એક મોલમાં નોકરી મળે છે અને મોલમાં જ તે રાત્રે સૂઈ જતો હોય છે. આ જ મોલની અંદર એક સલીમ ચાચા નામના મુસ્લિમ આધેડ રહેતા હોય છે. તે રોજ આ મોહિતને જોવે છે. સલીમ ચાચા અને મોહિત સાથે કામ કરતા હતા. એક દિવસ ખબર નહીં ખુદાનો આદેશ હશે, સલીમ ચાચાએ મોહિતને કહ્યું, ચાલ આજે મારી ઘરે જમવા. તે અમરનાથ વિસ્તારમાં મોહિતને લઈને ઘરે પહોંચે છે. ત્યાં રેશમા ચાચી હતા, જે સલીમની પત્ની હતા. તે રેશમા ચાચી મોહિતને જુએ છે, તેને જમાડે છે અને પછી તે ક્યાંથી આવ્યો, કેવી રીતના આવ્યો, બધી જ વાત જાણે છે. રેશમા બાનુ મોહિતને વિનંતી કરે છે કે તારા માતા પિતા તારી રાહ જોતા હશે, એક વખત તું વાત તો કરી લે. પણ મોહિતની હિંમત થતી નથી. પણ એ દિવસે રેશમા બાનુ સલીમને કહે છે કે હવે મોહિતે મોલમાં સૂઈ જવાની જરૂર નથી, મોહિત આપણા ઘરમાં જ રહેશે, આપણો દીકરો બની. આ કુદરતની કરામત અને કુદરતની કમાલ તો જુઓ કે આ જગતની અંદર ક્યારે મોહિત સલીમને ક્યારે રેશમાને મળ્યો નહોતો, પણ ખુદાએ નક્કી કર્યું હતું, એની સ્ક્રિપ્ટ કંઈક જુદી હતી. ઘરેથી ભાગેલો મોહિતના જીવનમાં હવે સલીમ અને રેશમા આવે છે. તે પોતાના સંતાનની જેમ અમરનાથના ફ્લેટમાં તેને રાખે છે. સલીમ અને મોહિત રોજ સાથે મોલમાં નોકરી કરવા જતા હતા. પણ સમયનું ચક્ર આગળ વધે છે. સલીમને દુબઈમાં કામ મળે છે. પહેલાં સલીમ દુબઈ પહોંચે છે અને કામ ધંધો ગોઠવાઈ જતા રેશમા પણ દુબઈ પહોંચે છે. પણ જતી વખતે મોહિતને કહે છે, દીકરા ચિંતા કરતો નહીં, તારે અહીંયા જ રહેવાનું છે, આ તારું જ ઘર છે. આ જમાનાની અંદર કોણ અજાણ્યા માણસને, કોણ ગુજરાતી હિન્દુને, કારણ કે એ તો ઇસ્લામમાં માનનારા લોકો હતા, છતાં પોતાનો ફ્લેટ તે મોહિતને આપીને પતિ પત્ની બંને દુબઈમાં સ્થાયી થઈ જાય છે. રોજ સલીમ, રેશમા અને મોહિત એકબીજા સાથે ફોન ઉપર વાત કરતા હતા. આ દરમિયાન કોરોના શરૂ થાય છે. માત્ર મુંબઈ જ નહીં, ભારત બંધ થઈ જાય છે. રેશમાને વિચાર આવે છે કે મારો મોહિત એકલો પડી ગયો હશે, મોહિતનો કામ ધંધો બંધ થઈ ગયો હશે, કેવી રીતના જીવતો હશે. એટલે દુબઈથી રેશમા મોહિતના ખાતામાં અઢી લાખ રૂપિયા ટ્રાન્સફર કરે છે અને ફોન કરીને કહે છે, દીકરા ચિંતા કરતો નહીં, બસ તું પોતાને સાચવજે, ઘરની બહાર નીકળતો નહીં. આમ એક મુસ્લિમ દંપતી આ દીકરાને સાચવી લીધું હતું અને ત્યારે જ જેડી પુરોહિતમાં રહેલો ઈશ્વર કામ કરી જાય છે અને પછી એમને મોહિત મળી જાય છે. જ્યારે મોહિત મળી ગયો છે એવા સમાચાર મોહિતના ગામમાં મળે છે ત્યારે ગામ ગાંડું ઘેલું થાય છે, ઈશ્વરનો આભાર માને છે. જેડી પુરોહિત જ્યારે મોહિતને લઈને ગામ પહોંચે છે ત્યારે ગામ તેને પોખવા તૈયાર હતું. તો આ છે સ્ટોરી એક એવા પોલીસ અમલદારની કે જેનામાં રહેલા માણસે કમાલ કરી નાખી. ઈશ્વરનો આભાર અને કદાચ ગિરનારીનો આભાર કે ગિરનારીએ કરેલો આ ચમત્કાર હશે. તો આ પ્રકારની સ્ટોરી અમે તમને રોજ Crime story by Prashant દયાળમાં બતાડીશું. જેડી પુરોહિતને પણ એક સલામ કરજો અને કહેજો કે આવો ઈશ્વર દરેક પોલીસ અમલદારમાં જીવતો રહે, કામ કરતો રહે તો મારું ગુજરાત આબાદ બનતું રહેશે. તો આ સ્ટોરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો અને crime story by Prashant Dayal જોવા માટે રોજ અમને મળતા રહો. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. નમસ્કાર.